હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બહાર મળે તેવી આપણે ઝીણી સેવ બનાવીશું. તો મેં અહીંયા અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને લાઇક ન કરી તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ તમારો બધાનો આભાર. અમને આવા સાથ સહકાર આપતા રહેજો એટલે અમે વિડીયા નવા નવા દરરોજ બનાવતા રહીશું. તો સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. તો અહીંયા મેં 700 ગ્રામ જેવો બેસન ચણાનો લોટ લીધો છે અને આપણે એને સેવ બનાવીશું. આ ઘરે સેવ બનાવવી એકદમ સહેલી છે અને બહુ સહેલી પડે છે. 10 જ મિનિટમાં આપણી સેવ બની અને રેડી થઈ જાય છે. અને કુલ 4 કપ જેવો લોટ છે અહીંયા. તો આપણે આ રીતે આપણે સાળીને લેવાનો છે. તમે કોઈ પણ વસ્તુ બનાવતા હોય, ગાંઠિયા કે સેવ બનાવવા ઘરે બનાવતા હોય તો તમારે લોટ છે તેને સાળીને જ લેવો. લોટ છાળેલો હશે તો આપણે અંદર ગાંઠા નહીં પડે અને એકદમ સરસ એવો લોટ આપણો જલ્દી બંધાય અને સ્મૂથ થઈ જશે. તો અહીંયા હળદર આપણે 1 ચમચી જેવી મેં એડ કરી છે. પછી જરૂર પડશે તો આપણે અડધી ચમચી જેવી આપણે એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો અહીંયા મેં 1.5 ચમચી જેવું મીઠું છે એ એડ કર્યું છે અને એક પાવડો જેવું એટલે કે 1 ચમચો જેવું આપણે તેલ એડ કરીશું. અહીંયા તેલ મેં છેજ ગરમ જેવું ઉફાળું લીધું છે. તમે ઠંડુ પણ લઈ શકો છો, પણ ગરમ તેલ નાખવાથી આપણો લોટ છે એ એકદમ સ્મૂથ અને સરસ એવો લોટ બંધાઈ જાય છે અને સેવ પણ એટલી કુરકુરી એકદમ બને છે. એટલે લોટમાં આપણે તેલ થોડુંક એવું ગરમ હળવું નાખીશું અને આ રીતે આપણે લોટ બાંધી લઈશું. લોટ છે તેને આપણે આ રીતે મોણ આપી દઈશું. મોણ આપવાથી આપણો જે સેવ છે એકદમ સારી એવી બને છે. અને હવે આપણે પાણીની જેમ જરૂર પડશે તેમ આપણે એડ કરતા જઈશું. કેમ કે મને એવું લાગે છે કે હળદર થોડીક એવી આપણે એડ કરીશું, કેમ કે આપણો કલર એકદમ પીળો દેખાતો નથી, એટલે થોડીક એટલે 1.5 ચમચી કુલ આપણે હળદરની જરૂર પડી છે. પાણી આપણે હંમેશા ઓછું જ નાખવાનું, જેમ જરૂર પડે એમ જ આપણે પાણી એડ કરીશું. તમે જોઈ શકો છો, હવે આપણે પાણીની જરૂર નહીં પડે. અને આ રીતે આપણે લોટ બાંધી લઈશું. લોટ છે તેને આપણે બહુ જાડોય નથી રાખવાનો, બહુ કડકય નહીં અને બહુ એકદમ સ્મૂથ એને એ રીતનો રાખીશું. અને અહીંયા 10 મિનિટ જેવું આપણે એને રેસ્ટ થવા દઈશું. કેમ કે જે લોટ છે તેને મોણ આપીશું તો સેવ છે એ આપણે એકદમ સારી એવી બને છે. ને આ રીતે મશીન આપણે સેવ પાડવાનો સંચો છે તેને આપણે બધાના ઘરે હોય જ છે, ન હોય તો તમે ઝારામાં પણ આ રીતે સેવ બનાવી શકો છો. ઝીણી ઝારો હોય એમાં તમે લોટ છે એને ઉપરથી જે નોનસ્ટિક હોય લોટી, એમાં આપણે તમે આ કરી શકો છો તવીમાં. તો હવે અહીંયા મેં ઝીણી એકદમ ઝીરો સાઈઝની અહીં જાળી છે તે મેં ફિટ કરી દીધી છે અને આપણે એને બ્રશથી તેલથી ગાર્નિશ કરી દીધું છે. હવે આપણે સંચામાં લોટ એડ કરીશું. અને આ સેવ આપણે ઘરે બનાવો તો બાળકો પણ ખાય તો એકના એક તેલમાં બહાર આપણે તળાતી હોય છે અને ઘરે આપણે એકદમ શુદ્ધ તેલ હોય છે અને શીંગ તેલમાં બનાવો તો એકદમ સરસ 1-2 મહિના સુધી તમે સ્ટોર કરો તો પણ એવી ને એવી રહે છે. અને એરટાઈટ તમે ડબ્બામાં સ્ટોર કરશો તો આખો મહિનો સુધી આપણી સેવ છે એ એવો ને એવો ટેસ્ટ આવે છે. તો તમે ઘરે જરૂરથી બનાવજો. પહેલી વાર બનાવતા હોય તો પણ હું તમને માપ સાથે અહીંયા કહું છું. હવે તમે જોઈ શકો છો, આપણું તેલ ઉપર થોડુંક એવું હલકું ગરમ થઈ ગયું છે, તો આપણે હવે સેવ પાડીશું. આ સેવ 10 મિનિટમાં બની જાય છે અને ફટાફટ બનવા લાગે પછી વાર લાગતી નથી. અને જ્યાં સુધી થોડીક 2 મિનિટ જેવી આપણે સડવા દઈશું, કેમ કે આપણી લોટ છે એ ઝારામાં ચીપકે નહીં એટલા માટે આપણે ઉઠલાવવામાં એકદમ સહેલી પડશે. અને હવે આને 3 મિનિટ જેવી આપણે થવા દઈશું એટલે આપણી સેવ એકદમ સરસ એવી બની અને રેડી થઈ જશે. બહુ બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મેં ગેસની આંચ અહીંયા મીડિયમ રાખી છે. હવે તમે જોઈ શકો છો, આપણી સેવ બની અને આ રીતે ગૂંચળા રેડી થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણી સેવ એકદમ સરસ એવી બની અને રેડી થઈ ગઈ છે. તો આપણે આ રીતે બધી સેવ છે એને પાડી લઈશું સંચાની મદદથી.
અહીંયા મેં ગેસની આંચ હાઈ રાખી છે, તમે લો પણ રાખી શકો છો. હાઈ રાખવાથી આપણી સેવ છે એકદમ સરસ એવી કુરકુરે બનશે. આ રીતની આપણે બધી બનાવી લેશું. તમે જોઈ શકો છો, આપણી સેવ બની અને એકદમ સરસ એવી રેડી થઈ ગઈ છે અને એકદમ સરસ એવી કુરકુરે બની છે. તમને બતાવું છું. તમે હાથ અડકતા જ આપણી સેવ છે એ બધી તૂટી જાય છે, એટલી સરસ એવી સોફ્ટ બની છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવા નવા રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.